પોલીસ મથકે લેન્ડ ગ્રેવીંગ એક્ટેઠળ નવો ગુનો નોંધાયો ફરિયાદી રાકેશભાઈ પટેલની ત્રણ જમીનો હડપવા સાત આરોપીઓએ કાવતરો ઓછા વ્યાજે લોનની લાલચ આપી દસ્તાવેજો બનાવી સહયો કરાવી ખબર પડતા અરજી કરી જે બાદ કમિટીએ તપાસ કરી ગુનો નોંધવા આદેશ આપ્યો આઈપીસી કલમ ચારસો વીસ એકસો વીસ બી ચોત્રીસ અને ગુજરાત ટેનિટ રેવન્યુ એક્ટની કલમ ત્રણ ચાર અને પાંચ હેઠળ કેસ દાખલ થયો હતો સાત આરોપીઓમાંથી કૃષ્ણા હર્ષદભાઈ પારેખ અને જીતેન્દ્ર ગણપતિ પટેલ ઝડપાયા ત્યારે પાંચની શોધ ચાલે છે પોલીસે તપાસ તેજ કરી સચિન પોલીસ સ્ટેશનમાં એક આઈપીસી કલમ ચારસો વીસ એકસો વીસ બી ચોત્રીસ અને ગુજરાત જમીન બચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસની કલમ ત્રણ ચાર અને પાંચ મુજબનો એક લેન્ડ રેડિંગનો ગુનો દાખલ થયેલ છે આ ગુનાના જે ફરિયાદી એ છે એમનું નામ છે રાકેશભાઈ ભરતભાઈ પટેલ આમની ખંભાલસલા ગામે ત્રણ અલગ અલગ જમીનો આવેલી હતી અને આ જમીનોમાં આ ગુનાના જે ટોટલ સાત આરોપીઓ જે છે એમણે એકબીજાના મેળાપીપણામાં ગુનાહિત કાવતરું કરી અને એમની જમીન પચાવી પાડવાનો કાફલો કરેલો હતો જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલ છે ફરિયાદીએ સૌપ્રથમ કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી આ અરજીની તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત થયેલા હતા એ અનુસંધાને રિપોર્ટ કરવામાં આવેલો હતો અને કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાને જે કમિટી છે એના દ્વારા આ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો નિર્ણય કરવામાં આવેલો હતો જે અનુસંધાને જ આ ગુનો દાખલ થયેલો છે આ ગુનામાં ટોટલ સાત આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ છે એક આરોપી નંબર એક ભાવેશભાઈ કિશોરભાઈ પટેલ આરોપી નંબર બે દેવરસિંહ ઉર્ફે દેવાંગ અનુપભાઈ નાયક આરોપી નંબર ત્રણ અંકિત પરેશભાઈ શાહ આરોપી નંબર ચાર ક્રિષ્ણા હર્ષદભાઈ પારેખ આરોપી નંબર પાંચ પુનાભાઈ મેરાભાઈ પ્રભાર આરોપી નંબર છ વૈભવ અજીતકુમાર દેસાઈ આરોપી નંબર સાત જીતેન્દ્ર રણપતભાઈ પટેલ આ સાતે આરોપીના વિરુદ્ધમાં લેન્ડ ગેટિંગ એક્ટ અને આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ થયેલો હતો આ સાત આરોપીઓની તપાસ દરમિયાન બે આરોપી તપાસ દરમિયાન મળી આવેલ છે અને બે આરોપીની પૂછપરછ કરી અને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે આ બંને જે આરોપીઓ મળી આવેલ છે એ આરોપીઓના નામ છે ક્રિષ્ના હર્ષદભાઈ પારેખ અને બીજા આરોપીનું નામ છે જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ આ ક્રિષ્ના હર્ષદભાઈ પારેખ જે છે એ મૂળ બારોલીના રહેવાસી છે અને જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ એ ગોકુળ રો હાઉસ રાંધેર રોડ સુરતના રહેવાસી છે આના સિવાયના જે પાંચ આરોપી છે હજુ તપાસ દરમિયાન મળી આવેલા નથી ગુનાની તપાસ હાલમાં ચાલુ છે